બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રભાવશાળી વિજય પછી રાધનપુરમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો છે. રાધનપુરના રામલલા ચોક ખાતે ભાજપના કાર્યકર્તાઓએ ધ્વજ, ફટાકડા અને જોરદાર જયઘોષ સાથે વિજય ઉત્સવ ઉજવ્યા. કાર્યક્રમમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ દશરથજી ઠાકોર, શહેર પ્રમુખ રાજુભાઈ ઠક્કર, તાલુકા પ્રમુખ અજીતસિંહ પરમાર તેમજ અનેક લોકસભા વિસ્તારના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. કાર્યકર્તાઓએ બિહારની જીતને વિકાસની જીત ગણાવી આનંદ વ્યક્ત કર્યો.
એ તો આપ જાણો છો કે બિહારની જે ચૂંટણી હતી એમાં ખૂબ જ એ લોકોના અમુક અમુક માણસોના ગબારા આપતા હતા, પણ જે ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના વડા પ્રધાન અને વિશ્વ નેતા મોદી સાહેબનો જે અને અમિત શાહ સાહેબની જે ચાણક્ય નીતિ છે, એમાં એ બિહારમાં એ બહુમતીથી બે દુતિયાંશ બહુમતી મળી છે. એના માનમાં આજે અહીંયા રાધનપુર મુકામે આ રામલલા ચોકમાં એ ઉત્સાહ મનાવી રહ્યો છે. એમાં આખા 16 રાધનપુર વિધાનસભાના તમામ આગેવાનો, અમારા જિલ્લામાંથી ડોક્ટર એ દશરથજી ઠાકોર સાહેબ પણ અહીંયા પધાર્યા છે, મહામંત્રી ભાવેશભાઈ અને બીજા અન્ય કાર્યકર્તા. આજે એટલી બધી ખુશી છે કે ખુશીની કોઈ સીમા નથી ભલા માણા. કેમ કે આ બિહારની જનતાએ મોદી સાહેબનો જે માન સન્માન રાખ્યો છે એ ઉપરથી જાણવા મળે છે કે ભવિષ્યમાં પણ આ જનતા જનાર્દન એ મોદી સાહેબના પડખે રહેવાની અને કાયમ પડખે રહેવાની. બોલો ભારત માતા કી.
જીતની વિજય ઉત્સવ રાધનપુર ખાતે શું કહેવા માંગો?
આજે બિહારની જે જીત થઈ છે એનડીએ સરકાર, એમાં યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહની કુનેહ અને ચાણક્ય નીતિથી આજે બિહારની ચૂંટણીની અંદર એનડીએ સરકારનો ભવ્ય વિજય થયો છે. એના ભાગરૂપે આજે રાધનપુર વિધાનસભાની અંદર આજે વિજય ઉત્સવ ઉજવી રહ્યા છીએ. એની અંદર આજ વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, મહામંત્રી ભાઈ ભાવેશભાઈ, પ્રમુખશ્રીઓ મંડળના ચારે ચાર મંડળના સાથે પ્રમુખ, મહામંત્રીઓ અને શહેરના નગરના લોકો સાથે આજે વિજય ઉત્સવ ઉજવ્યો છે અને મોં મીઠું કરી અને આજે વિજય ઉત્સવ ઉજવી રહ્યા છે.